નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અમદાવાદ મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડની સ્થાપનાને 100 વર્ષ પૂર્ણ થતાં સ્કૂલ બોર્ડ દ્વારા શતાબ્દી વર્ષની ઉજવણી કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. અમદાવાદ મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડની 453 શાળામાંથી શ્રેષ્ઠ 100 શતાબ્દી અનુપમ શાળાઓને પસંદ કરીને તેના સમગ્ર શાળા પરિવારને જાહેર કાર્યક્રમમાં સન્માનિત કરવામાં આવશે. આ સન્માન કાર્યક્રમ અંતર્ગત જે તે શાળાને શિલ્ડ, પ્રમાણપત્ર અને ઇનામી રાશિના ચેક આપી સન્માનિત કરાશે. તદુપરાંત વ્યક્તિગત રીતે પણ તમામ શિક્ષકોને મોમેન્ટો આપીને સન્માનિત કરવામાં આવશે. તમામ પ્રકારની શાળાનું સમાન પ્રતિનિધિત્વ જળવાઈ રહે તે માટેનું આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદ મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડના ચેરમેન સુજય મહેતા અને શાસનાધિકારી ડોક્ટર LD દેસાઈએ જણાવ્યું હતું કે શતાબ્દી વર્ષ અંતર્ગત ઉજવણી કરવામાં આવનાર છે, જેમાં 100 શ્રેષ્ઠ અનુપમ શાળાઓ માટે ત્રણ ભાગમાં મૂલ્યાંકન કરવામાં આવશે. નિરીક્ષણને અંતે પ્રત્યેક શાળાને 50માંથી ગુણાંકન આપવામાં આવશે, જેને આખરી ગુણાંકનમાં 5% ગુણભાર તરીકે ગણવામાં આવશે. શતાબ્દી અનુપમ શાળાઓની પસંદગીમાં ભાગ 1નું ગુણાંકન 60%, ભાગ 2નું ગુણાંકન 35% અને ભાગ 3નું ગુણાંકન 5% મળીને કુલ 100%માંથી પ્રથમ 100 શાળાઓની પસંદગી શતાબ્દી અનુપમ શાળાઓ તરીકે કરવામાં આવશે. જેમાં ભાગ 1માં પ્રથમ સત્રાંત પરીક્ષા માટેના અભ્યાસક્રમ આધારિત સાક્ષરી વિષયોનું મૂલ્યાંકન હશે. તમામ 452 શાળાઓમાં ધોરણ 3થી 8ના વિદ્યાર્થીઓની પ્રથમ સત્રાંત પરીક્ષા પૂર્વે શાળાકીય સાક્ષરી વિષયોના મૂલ્યાંકન માટે ધોરણ અને વિષયવાર ગુણભાર મુજબ બહુ વિકલ્પો આધારિત OMR test લેવામાં આવશે. સાક્ષરી મૂલ્યાંકનના આધારે બાલવાટિકાથી ધોરણ 5ની શાળાને કુલ 300 ગુણમાંથી, ધોરણ 6થી 8ની શાળાને 300 ગુણમાંથી, જ્યારે બાલવાટિકાથી ધોરણ 8થી શાળાઓને કુલ 600 ગુણમાંથી ગુણાંકન આપવામાં આવશે. કેટેગરી વાઇઝ શાળાઓને મેળવેલા સાક્ષરી વિષયોના ગુણાંકનને કુલ ગુણાંકનના 60% વેઇટેજ આપવામાં આવશે. AMC સ્કૂલ બોર્ડ દ્વારા શહેરના બાળકોને કેળવવાનું અદ્ભુત કાર્ય કરવામાં આવી રહ્યું છે. શતાબ્દી મહોત્સવના આ સુંદર અવસરે આવા ભગીરથ કાર્ય બદલ સ્કૂલ બોર્ડ અમદાવાદના હૃદયસમા શાળા પરિવારનું સન્માન કરીને સાચા અર્થમાં શતાબ્દી મહોત્સવની ઉજવણી કરવાનું આયોજન કરાયું છે. સ્કૂલ બોર્ડના 100 વર્ષના ગૌરવશાળી ઇતિહાસ દરમિયાન અનેક વિદ્યાર્થી અભ્યાસ કરી રહ્યા છે. તે પૈકી અનેક વિદ્યાર્થીઓ હાલમાં સમાજના વિવિધ ક્ષેત્રોમાં પોતાનું યોગદાન આપી રહ્યા છે.